હથિયાર રેડી?
યસ.
જીગા, સાલો સાહેબ આપણને દર વખત કેટી આપે છે, જોઈએ આ વખતે કેમનું આપે છે. આખી નાઈ ખેંચી મારીએ. વાંચો. બે વાંચવાનું કરને.
બે ટોપા આમ જો, આમ જોરદાર જો, આમ જો વોટ્સઅપમાં કેવો જોરદાર જો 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 જો
બે વોટ્સએપમાં જોક વાંચવા આવ્યો છો કે વાંચવા ભેગા થયા?
આમ જો, આમ જો, આમ જો, આમ.
વાંચવાનું કર, આમ વાંચવાનું. બે કેવા જબ્બર જોક, જબ્બર જોક યાર. એ એ એ બસ, એ જીગા હવે બસ વાંચવાનું કરો હવે.
સોરી ભાઈ, સોરી.
હવે ટાઈમ ક્યાં હતો આપણી પાસે?
બે બહુ ભૂખ લાગી યાર ને, હાલ ને યાર, હાલ ને.
બે હમણાં તો ખાઈ ખદોડીને બેઠો હું, હમણાં ભૂખ લાગી ભૂખ લાગી. વાંચવાનું કર.
અરે અરે હાલ ને યાર, હાલ ને, હાલ ને. એ હાલે ભજીયા, ભજીયા ખાય.
હાલો હાલો જાય, હાલો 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 જીગા હાલો.
હાલો હાલો હાલો, મૂકો.
હા હે, બહુ મજા આવી હો જીગા, બહુ મજા આવી.
બે હોય આપણે સેલ્ફી તો લીધી નહીં.
એ હાલો હાલો હાલો, સેલ્ફી લેવી. હાલો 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 હાલો.
હાલો હાલો સેલ્ફી કર, ડબલું શરૂ હાલ તઈ.
હાલ હાલ હાલ.
ત્રીજી, ચોથી,
બે હવે સિરિયસલી હો યાર, સાવ ઓછો ટાઈમ છે આપણી પાસે. હવે વાંચવાનું કરજો.
ઓય ઓય, તમારા જાગવું હોય ને તો મારા પાસે એક આઈડિયા છે.
શું
કેવો આઈડિયા? મુદ્દાની વાત કરી.
બરોબર?
બે યાર, આ તો માર માર યાર સેટિંગ કરવું યાર દારૂ યાર.
હરખા પેક બનાવજો બધાય, હરખા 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 હરખા. લે નાખ નાખ, લે લે, કેટલું કા જોઈ? જોઈએ. ચાર.
જીગા, આપણે મોદી સાહેબ હારે વાત થઈ ગઈ હો, કાલનું પેપર કેન્સલ.
હા હા
મારે ઓબા મારે વાત થઈ ગઈ છે.
તારું હું કેવું જીગા?
હા.
બે દસ વાગ્યાનું તો પેપર તો અગિયાર વાગી ગયા. અબે અગિયાર વાગી ગયા, ઉઠો. અરે યાર, ચોટી ફાઇનલ.
બે યાર.